ચાલો મિત્રો, નમસ્કાર. Shivam g k master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. અહીંયા તમે જોઈ શકો છો એમ ઘણા બધા લોકરક્ષક અને PSI સાહેબ લોકો બનવા માંગતા વિદ્યાર્થીઓએ ફોર્મની અંદર ખૂબ ભૂલ કરી હતી. ક્યારે? તો કે એપ્રિલ મહિનાની અંદર જ્યારે ફોર્મ ભરાણા ત્યારે અમુક એવું થયું હતું કે PSI માટે પોતે લાયક નહોતા ને ફોર્મ ભરી દીધા હતા. એલઆરડી માટે લાયક હતા ને PSI માટે નહોતા, તો બંનેમાં ફોર્મ ભરી દીધા હતા. પછી પોતાની પાસે EWS પછી એસઈબીસી આ સર્ટિફિકેટ નહોતા એટલે જનરલની અંદર ફોર્મ ભરી દીધા હતા. આવા પ્રશ્નો ખૂબ એટલે ખૂબ બન્યા છે. મારે ફોન પણ આવ્યા છે, વોટ્સએપની અંદર મિત્રો મેસેજ પણ આવ્યા છે અને આપણી ચેનલ પર પણ ખૂબ બધા મેસેજ આવ્યા છે કે સર, અમારી આગળ એ સમયે સર્ટી નતું, અત્યારે છે, શું કરવું? તમામ જવાબ અહીંયા હસમુખ સરને આપીએ. આપણે હસમુખ સરે આપણને તમામ જવાબ આપી દીધા છે. ચાલો જોઈએ વિગતે શું કે છે. તો એકત્રીસ આઠ બે હજાર ચોવીસ ની આ અપડેટ છે અને ઓનલાઈન અરજી બાબતે અગત્યની સૂચનાઓ. શું સૂચના આપે છે? તો જેની અંદર સૂચના નંબર એક ની અંદર એવું કે છે કે અગાઉ લોકરક્ષકમાં અરજી કરેલ છે. લોકરક્ષક એટલે એલઆરડી, બરાબર? લોકરક્ષક એટલે એલઆરડી, એટલે અગાઉ લોકરક્ષકમાં અરજી કરેલ છે અને તાજેતરમાં PSI માટે લાયક પણ હતા, પણ ફક્ત PSI ને બદલે લોકરક્ષક એટલે કે એલઆરડી માં અરજી થઈ ગઈ છે. તો શું કરવાનું ભાઈ? એલઆરડી ની અંદર તમે અરજી ભૂલથી કરી દીધી છે, તમે લાયક હતા PSI માટે. અહીંયા સૌથી વધારે PSI સાહેબો માટે ટાર્ગેટ કરવામાં આવ્યો છે અને એના માટે છૂટછાટ આપવામાં આવી છે, ખાસ ધ્યાન રાખજો. તો હવે શું કરવું કે ભાઈ તમે ફોર્મ ક્યાં ભર્યું છે? એલઆરડી માં. તમે લાયક ક્યાં હતા? PSI માં. તો હવે તો કે મારે સાહેબ બનવું છે, તો હવે હું સાહેબ માટે ફોર્મ ભરી શકું? તો જુઓ શું કે છે, તાજેતરમાં લોકરક્ષકની જે અરજી કરેલી હતી, એટલે કે જે કરેલ છે તે અરજી રદ કરવા પોલીસ ભરતી બોર્ડ કચેરી ખાતે નિયત ફોર્મમાં અરજી કરવી અને હવે ફક્ત PSI કેડરમાં નવેસરથી અરજી કરવાની છે. આ લોકરક્ષકની અરજી કેન્સલ કરવા ભરતી બોર્ડને તમારે અરજી કરવાની છે, એટલે કેન્સલ થઈ જશે અને PSI માટે નવી તમારે હવે અરજી કરવાની છે. જો તમે માત્ર એલઆરડી માટે કરેલી છે અને PSI માટે તમે લાયક છો ને PSI માટે નથી કરેલી તો ને તો જ, બરાબર?
બીજી શું કે છે? તો કે બીજા નંબરે અગાઉ લોકરક્ષકમાં અરજી કરેલ છે અને તાજેતરમાં PSI માટે લાયક હતા, પણ ફક્ત PSI ને બદલે ભૂલથી PSI અને લોકરક્ષકમાં અરજી થઈ ગઈ છે, તો શું કરવાનું ભાઈ? ઘણા બધા વિદ્યાર્થીએ શું કર્યું? માત્ર લાયક હતા અહીંયા શેમાં? તો કે અગાઉ લોકરક્ષકમાં અરજી કરેલ છે અને તાજેતરમાં PSI માટે લાયક પણ હતા, બરાબર, લાયક પણ હતા, પણ ફક્ત PSI ને બદલે ભૂલથી PSI અને લોકરક્ષકમાં અરજી થઈ ગઈ છે. શું કહે છે? ધ્યાનથી વાંચવા જેવું છે. અગાઉ લોકરક્ષકમાં અરજી કરેલી છે અને તાજેતરમાં PSI માટે લાયક પણ એ હતા, ફક્ત PSI ને બદલે ભૂલથી PSI અને લોકરક્ષકમાં અરજી થઈ ગઈ છે. શું કર્યું? આ બંને માટે લાયક હતા, બંને માટે લાયક હતા, પણ ભૂલથી અહીંયા એલઆરડી માટે એમણે અરજી કરી દીધી છે. તો હવે એને જો PSI માટે અરજી કરવી હોય તો ઉપર મુજબ ભરતી બોર્ડને રિક્વેસ્ટ મોકલવાની છે અને પછી નવેસરથી આખું PSI માટે ફોર્મ છે એ તમારે કન્ફર્મ કરવાનું રહેશે. ત્યારબાદ ત્રીજા નંબરનું શું કહે છે? અગાઉ લોકરક્ષક માટે લાયક હતા પરંતુ PSI માટે લાયક ન હતા, તેમ છતાં ભૂલથી PSI અને એલઆરડી બંનેની અંદર અરજી કરેલ હતી, પરંતુ તાજેતરમાં PSI માટે લાયક છે. તો હવે અગાઉ જે આ PSI અને એલઆરડી માટે અરજી કરેલી છે એ માન્ય રહેશે કે નવી અરજી કરવી પડશે? શું કીધું? તો કે અગાઉ જે ભરતી ની અંદર ફોર્મ ભર્યું એની અંદર મિત્રો અગાઉ લોકરક્ષક માટે લાયક હતા પરંતુ PSI માટે લાયક ન હતા. શેના માટે? એલઆરડી માટે લાયક હતા, PSI માટે લાયક નહોતા, એમ છતાં બંનેની અંદર ફોર્મ ભરી દીધું છે. તો શું કરવું છે? હવે તમારે PSI બનવું છે, હવે તમારે સાહેબ બનવું છે, તો આજે તમે બંનેની અંદર ફોર્મ ભર્યું છે અને તમારે ઉપર મુજબ અરજી કરી, એટલે કે ભરતી બોર્ડને અરજી કરી કેન્સલ કરાવવાનું છે. અને હવે તમારે મિત્રો અગાઉ જે અરજી છે એ અરજી રદ કરેલી અરજી રદ કરાવવાની છે, અગાઉ અરજી કરેલી, અને હવે નવેસરથી તમારે શેની અંદર ફોર્મ ભરવાનું છે? PSI ની અંદર નવેસરથી ફોર્મ તમારે ભરવાનું રહેશે. ત્યારબાદ શું કે છે? ચોથા નંબરનું આપણને શું કે છે? તો કે અગાઉ EWS SEBC નું નોન ક્રિમિનલ સર્ટી ન હોવાના કારણે લોકરક્ષકમાં જનરલમાં અરજી કરેલ હતી. હવે હું PSI માટે લોક PSI માટે લાયક છું અને સર્ટી પણ છે, તો હવે હું એ બંનેમાં અરજી કરી શકું? તો શું કે છે? હવે તમારી આગળ આ સર્ટી આવી ગયા છે. જ્યારે ભરતી હતી એ ભરતી બહાર પડી બહાર પડી ત્યારે તમારી આગળ નહોતું, બરાબર? જ્યારે ભરતી બહાર પડી ત્યારે તમારી આગળ આ સર્ટી નહોતું, હાલ સર્ટી છે.
તમે અગાઉ ફોર્મ ભરેલું છે લોકરક્ષકમાં, તમે અત્યારે PSI માટે સાહેબ માટે યોગ્ય છો તો તમે PSI માટે ફોર્મ ભરી શકશો એવું અહીંયા સ્પષ્ટપણે કહે છે. આ જે સર્ટીઓ છે તમારા સર્ટી માન્ય રહેશે, પણ ક્યાં? PSI માં તમારે માન્ય રહેશે. પણ લોકરક્ષકમાં જો તમારે ફોર્મ ભરવું છે તો માન્ય રહેશે નહીં, કારણ કે તમને ઘણો બધો સમય આપવામાં આવ્યો હતો અને તમે સર્ટિફિકેટ કઢાવ્યા નથી, તો હવે એ માન્ય રહેશે નહીં. અને એમ છતાં જો તમે અત્યારે અરજી કરશો તો બંને અરજી તમારી કેન્સલ કરી દેવામાં આવશે. લોકરક્ષક અને એલઆરડી બંનેની તમારી કેન્સલ કરી દેવામાં આવશે અરજી. જુઓ અહીંયા સ્પષ્ટપણે આપણને દર્શાવવામાં આવ્યું છે. અને એ જ રીતે એ જ રીતે તમે એલઆરડી ની અંદર અરજી કરી છે, શેની અંદર? એલઆરડી ની, લોકરક્ષકની અંદર અરજી કરી છે, તો આ લોકરક્ષક છે એની અરજી તમે ફરીથી કરી શકશો તો ફરીથી કરી શકશો નહીં. એ આપણને પાંચમા નંબરની અંદર કીધેલું છે, અહીંયા તમે જોઈ શકો છો. તો આવી રીતે મિત્રો તમે કઈ ભૂલ કરેલી હોય તો એ ભૂલ માત્ર PSI માટે તમે સુધારી શકશો, પણ લોકરક્ષક માટે સુધારી શકવાના નથી. હવે જો અપડેટ કઈ આવશે, આ હસમુખ સરને ધ્યાને દોરીએ તો કંઈક આવી અપડેટ આપે છે, જો ધ્યાન દોરીએ ને કદાચ અપડેટ આવશે તો તમને જણાવવામાં આવશે. આગળ મિત્રો જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો ખાસ નોંધ આપેલી છે. નોંધ ખૂબ એટલે ખૂબ અગત્યની છે. અત્યારે મિત્રો તમે જુઓ તો છવ્વીસ ઓગસ્ટ છવ્વીસ ઓગસ્ટ થી નવ સપ્ટેમ્બર સુધી શું ભરાશે? તો કે તમારા ફોર્મ ભરાવાના છે, બરાબર, લોકરક્ષક અને PSI ના. તો તમારે મિત્રો અગત્યની નોંધ શું કે છે કે ઉપરોક્ત મુદ્દો એક બે ત્રણ, એટલે કે આપણે જે ત્રણ મુદ્દાઓ અગાઉ જોયા એમાં જણાવેલ ઉમેદવારે રદ કરવાની અરજી કર્યા બાદ, એટલે કે રદ કરવાની જે અરજી છે એ કરી કરી દીધા બાદ જણાવ્યા મુજબ નવેસરથી અરજી કન્ફર્મ કરવાની રહેશે અને ફી લાગુ પડતી હોય તો ફી પણ સમયસર ભરવાની રહેશે. આ અંગે બોર્ડની કોઈ જવાબદારી રહેશે નહીં. જે આપણને જણાવ્યું છે કે તમારે જો ભૂલથી PSI ની અંદર ફોર્મ ભરવાનું રહી ગયું એવું તમને એક બે ત્રણ મુદ્દાની અંદર હમણાં આપણે જણાવ્યું એ મુજબ જો તમારે હવે PSI ની અંદર ફોર્મ ભરવું હોય તો તમે જે રદ કરવાની જે અરજી છે એ રદ કરવાની અરજી પહેલા કરી દો અને પછી જ તમે પાછું ફોર્મ ભરી શકશો. અને જો તમારે એના માટેની ફી સો રૂપિયા હોય તો ફી તમારે ભરવાની રહેશે, ફરીથી પણ ફી ભરવાની રહેશે. ત્યારબાદ બીજો મુદ્દો કે ઉપરોક્ત મુદ્દો એક બે ત્રણ માં જણાવેલ ઉમેદવારોએ પોલીસ ભરતી બોર્ડને મોકલવાની અરજીનો નમૂનો જોવા માટે અહીં ક્લિક કરો. એટલે અહીંયા જુઓ, જે ક્લિક કરો વેબસાઇટ પર મિત્રો તમે જશો તો અહીં ક્લિક કરો એવું તમને આપ્યું, ત્યાં તમે ક્લિક કરશો એટલે તમને નમૂનો જોવા મળશે. તમારે કઈ રીતે અરજી કરવી એનો નમૂનો છે અને આ અરજી તમારે ઓફલાઈન કરવાની છે. કેમ કરવાની છે? ઓફલાઈન અરજી કરવાની રહેશે. કઈ રીતે? તો જુઓ, આ નમૂનો અહીંયા આપેલો છે, તમને નમૂનો પણ હું આપી દઉં છું. અરજી ફક્ત પોસ્ટ કુરિયર મારફતે પંદર નવ બે હજાર ચોવીસ સાંજ સુધીમાં પોલીસ ભરતી બોર્ડને મળી જાય તે રીતે મોકલ મોકલવાની અને મોકલી આપવાની રહેશે. બરાબર? સમય મર્યાદા બાદ મળેલ અરજી ધ્યાને લેવામાં આવશે નહીં. ક્યાં સુધી? તો કે પંદર નવ બે હજાર ચોવીસ સુધીમાં ભરતી બોર્ડને મળી જાય એ રીતે. હવે આપણા ફોર્મ ક્યાં સુધી ભરાવાના છે? નવ સપ્ટેમ્બર, અહીંયા પંદર સપ્ટેમ્બર. તો PSI માટે ફોર્મ ભરવાની સમય મર્યાદા વધારી શકે, લોકરક્ષકની નહીં. બરાબર? અને જો પછી અરજી મળશે, આના પછી અરજી તો માન્ય રહેશે નહીં. ત્યારબાદ શું કહે છે? તો કે પોલીસ ભરતી બોર્ડ ખાતે રૂબરૂ અરજી સ્વીકારવામાં આવશે નહીં. અમુક હોય ભાઈ કે અરે હું તો ઠેઠ દઈ આવું સાહેબને, તો તમે ઠેઠ સાહેબને દેવા જશો તો રૂબરૂ જે તમે અરજી દેવા જશો એ સ્વીકારવામાં આવશે નહીં. તમારે પોસ્ટ અથવા તો કુરિયર દ્વારા જ અરજી તમારી રદ કરવાની અરજી મોકલવાની છે અને ત્યારબાદ જ તમે ફોર્મ ભરી શકશો. અને તમને જણાવ્યા મુજબ જે લોકરક્ષક જે છે, આ લોકરક્ષકના ઉમેદવારો હાલ ફોર્મ ભરી શકશે નહીં. એની આગળ ભલે હવે સર્ટીઓ EWS-SEBC ના આવી ગયા હોય, એ લોકો માત્ર ને માત્ર PSI માટે ફોર્મ ભરી શકશે. તો આ હતી મિત્રો જે પોલીસ ભરતી વિશેની અપડેટ. હવે કાંઈ નવી અપડેટ હશે એની સાથે મળીશું.